ભચાઉ ખાતે કેસરીગઢ રિસોર્ટ ખાતે રાપરના ધારાસભ્ય અને કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજા દ્વારા સ્નેહમિલન સમારોહ યોજાયો, જેમાં લાખોની સંખ્યામાં લોકો જોડાયા. રજવાડા જેવો માહોલ સર્જાયો હતો. આ પ્રસંગે રાજકીય આગેવાનો વિનોદભાઈ ચાવડા, સાંસદ કચ્છ લોકસભા અને મહામંત્રી પ્રદેશ ભાજપ દેવજીભાઈ વરચંદ, પ્રમુખ કચ્છ જિલ્લા ભાજપ જનકસિંહ જાડેજા, પ્રમુખ શ્રી કચ્છ જિલ્લા પંચાયત કશ્યપભાઈ શુક્લ, પ્રભારી કચ્છ જિલ્લા ભાજપ કમાભાઈ રાઠોડ, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, માજી ધારાસભ્ય પંકજ મહેતા, ભચાઉ નગરપાલિકાના માજી પ્રમુખ કુલદીપસિંહ જાડેજા, વિકાસ રાજગોર, ઉમેશ સોની, મેહુલ જોશી, વિનુભાઈ થાનકી, હમીરજી સોઢા, નરેન્દ્રદાન ગઢવી, દશરથભાઈ આહિર, રૂપેશભાઈ આહિર, ભીખુભા સોઢા, લક્ષ્મણસિંહ સોઢા, મહેન્દ્રસિંહ વાઘેલા અને કચ્છ જિલ્લા ભાજપના તમામ હોદ્દેદારો તથા સંતો મહંતો તેમજ કચ્છ જિલ્લા પંચાયતના તમામ સદસ્યો, કચ્છ જિલ્લાના તમામ તાલુકા પંચાયત પ્રમુખ, કાર્યકરો, રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાનો, આહિર સમાજના પ્રમુખ અને હોદ્દેદારો, રબારી સમાજના પ્રમુખ અને હોદ્દેદારો, પટેલ સમાજના પ્રમુખ અને હોદ્દેદારો, લોહાણા સમાજના પ્રમુખ અને હોદ્દેદારો, કોલી સમુદાયના પ્રમુખ અને હોદ્દેદારો, દલિત સમાજના પ્રમુખ અને હોદ્દેદારો, બ્રહ્મ સમાજના પ્રમુખ અને હોદ્દેદારો, વાદી સમાજના પ્રમુખ અને હોદ્દેદારો, આહિર સમાજના પ્રમુખ અને હોદ્દેદારો તેમજ મુસ્લિમ સમાજના પ્રમુખ અને હોદ્દેદારો તેમજ સંતો મહંતો પણ ઉપસ્થિત રહ્યા અને તમામ સમાજના નાનામાં નાના માણસો અને બધાના નામ ન લખી શકાય એટલે આગેવાનો એક મેળામાં જનસંખ્યા જોવા મળે છે તેટલા લોકો પધારેલ. ખાસ કરીને કચ્છ જિલ્લાના દસે દસ તાલુકાના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.